સુરતના સુવાલી બીચ પર 2 દિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. તારીખ 24 અને 25/2/2024ના રોજ બીચ ફેસ્ટિવલ યોજાશે. 7 વર્ષ પછી ફરી બીચ ફેસ્ટિવલ યોજવાનો છે, જે અંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. સુરત જિલ્લાના 84 તાલુકાના સુવાલી ખાતે તારીખ 24 અને 25/2/2024ના રોજ સુવાલી બીચ પર બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે 7 વર્ષ પછી ફરી બીચ ફેસ્ટિવલ યોજવાનો છે. 7 કરોડના ખર્ચે નવો રસ્તો બનાવી શૌચાલય સહિતની સુવિધા સુવાલી બીચ પર ઊભી કરાઈ છે. આ બીચ ફેસ્ટિવલમાં ફૂડ સ્ટોલની સાથે સાથે ક્રાફ્ટના સ્ટોલ પણ લગાવવામાં આવશે. આ સાથે સેલ્ફી પોઈન્ટ્સ અને ડાંગની વસ્તુઓને પ્રોત્સાહન આપવામાં આવશે. આ પત્રકાર પરિષદમાં મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
બસ જ એક વિકલ્પ હતો, તેની સાથે સાથે સુવાલી બીચને ડેવલપમેન્ટની ઝડપથી ગતિ આગળ વધારવાની કામગીરી હાથ ધરાઈ છે. હું સર્વપ્રથમ તો માનનીય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમના આ સતત પ્રયાસથી આ વિસ્તારમાં અનેક ડેવલપમેન્ટની કામગીરી આ વર્ષે બી બજેટમાં ફાળવણી કરવામાં આવી છે. આ વર્ષે 24 અને 25મી ફેબ્રુઆરી સુરત શહેરના અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાઓ પર જે પ્રકારે બીચ ફેસ્ટિવલોનું આયોજન થાય છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો ત્યાં સુવાલીનો જે બીચ છે ત્યાં વિવિધ પ્રકારની રમતગમત, સાહિત્ય, ડાયરાઓ અને સુરત શહેર અને દક્ષિણ ગુજરાતની વિવિધ વાનગીઓનો સ્વાદ માણી શકે તે પ્રકારનું બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, S24 news, Surat.